ભુજ શહેરમાં લોકોની સુખાકારી માટે ભુજ નગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારોમાં વિવિધ સુવિધાઓ ઊભી કરવામાં આવેલ છે. ખાસ કરીને ભુજના હમીરસર તળાવની ફરતે વિવિધ ઓટલા બેસાડવા, સુશોભિત લાઇટો સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવેલ છે, પણ અસામાજિક તત્વો દ્વારા અવારનવાર આ મિલકતોને નુકસાન પહોંચાડવામાં આવે છે. ગઈકાલે રાત્રે ભુજના હમીરસર તળાવના કિનારે આવેલ કૃષ્ણાજી પુલને પેરાપેટને કોઈ અસામાજિક તત્વો દ્વારા તોડી પાડવામાં આવેલ છે. આ પહેલા લેકવ્યુ હોટેલ સામેના વિસ્તારમાં તૈયાર કરવામાં આવેલ લોકોને બેસવા માટેના ઓટલાઓ અને લાઇટોને પણ અસામાજિક તત્વો દ્વારા નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. ત્યારે હવે ભુજ નગરપાલિકા દ્વારા આવા તત્વો સામે કાયદેસરના પગલાં લેશે. ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જીગરભાઈ પટેલે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે નગરપાલિકા આવા કિસ્સામાં પોલીસ ફરિયાદ કરીને આવા તત્વોને સબક શીખવાડશે.
જે જે જગ્યાએ નુકસાની કરવામાં આવે છે તેની સામે ધોરણસરની પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે છે નગરપાલિકા દ્વારા. અને વખતો વખત જે જ્યારે જ્યારે આવી ફરિયાદો મળે છે તે અન્વયે નિયમ મુજબની આ પ્રક્રિયા કરવામાં આવે છે. ગઈકાલે રાતે કૃષ્ણાજી પુલના જે જૂની પેરાપીટ વોલ છે તેને કોઈ અજાણ્યા શખ્સ દ્વારા નુકસાની કરવામાં આવેલી છે, તેની સામે ધોરણસરની ફરિયાદ દાખલ કરવા કરવામાં આવશે. ચોરી તથા જે સરકારી મિલકતને જે નુકસાની કરવામાં આવે છે તે અન્વયે આ જ નિયમ મુજબની કાર્યવાહી કરવાની થાય છે અને તે નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે.